નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા તાલુકામાં દેવ સિંચાઈનું પાણી ખેડૂતોને ન મળતા ખેડૂતો આકરા પાણીએ. દેવ સિંચાઈનું પાણી ખેડૂતોને ન મળતા નરસિંહપુરા ગામના ખેડૂતો એક થઈ ડિસેમ્બર 2021માં પીએમઓ સીએમઓ પોર્ટલ પર રજૂઆત કરી હતી દેવડેમ સિંચાઈ નહેર શાખાઓ સાથેનું નવીનીકરણ કરવાની, પરંતુ રજૂઆતના 3 વર્ષ બાદ પણ જાળી ઝાંખરા સાફ કરવા સિવાય કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ખેડૂતોના આકરા સવાલો, રજૂઆતના 3 વર્ષ વીતી ગયા છતાંય ખેડૂતોના સિંચાઈની કામગીરીમાં આટલો વિલંબ શા માટે? જ્યારે એક ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું એ તો માત્ર પેપર વર્ક જ લાગે છે, કારણ કે 20 વર્ષમાં તો આવા કેટલાય ટેન્ડર બહાર પડી ગયા હશે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર એટલે કે નહેર કે શાખાઓની કોઈ કામગીરી કરવામાં આવતી નથી. દેવ સિંચાઈ નહેરના નવીનીકરણ માટે વાઘોડિયા તાલુકાના ગોડાદરા પંચાયત, ગોરજ પંચાયત અને સાંગાડોલ ગ્રામ પંચાયતના 10 જેટલા ગામોના ખેડૂતો દ્વારા નરસિંહપુરા ગામ ખાતે ભેગા થઈ વાઘોડિયા તાલુકાના 30 જેટલા ગામોના ખેડૂતોને હાકલ કરવામાં આવી. ત્યારે ખેડૂતો સિંચાઈના પાણી માટે તંત્રને રજૂઆત કરીને થાક્યા હતા, જેથી નરસિંહપુરા, સાંગાડોલ, ગોડાદરા, વડિયાપુરા, ગણેશપુરા, મહુદીપુરા, મુવાડાના તથા તમામ ગામના ખેડૂતો ભેગા થઈ કરણી સેના યુવા અધ્યક્ષ લખન દરબાર અને કરણી સેના પ્રવક્તા મહેન્દ્ર બાપુને આ બાબતે રજૂઆત કરી. રિપોર્ટર રાજુ મંસૂરી, વાઘોડિયા સમાચાર, Shinor Samachar News, Shinor.
દેવડેમ સિંચાઈ નહેર જે છેલ્લા અમારા વાઘોડિયા તાલુકાના 30થી વધારે ગામોને છેલ્લા 20 વર્ષથી તકલીફ પડે છે અને એ તકલીફને ધ્યાને રાખી અને અમે ડિસેમ્બર 2021માં પીએમઓ અને સીએમઓ પોર્ટલ પર રજૂઆત કરી હતી અને પીએમઓ અને સીએમઓના પોર્ટલ પર રજૂઆત કર્યાના 2 વર્ષ બાદ, 2 વર્ષ જેટલો લાંબો સમય એમને લીધો અને 2 વર્ષ બાદ એટલે ઓગસ્ટ 2023માં અમારી ગ્રાન્ટ અહીંયા આગળ મંજૂર કરીને આવી. એ એની લેખિત મૌખિક જાણ અમને તે ઘડીના કાર્યપાલક ઇજનેર શ્યામ ગાજી હતા એમને કરી હતી. એ ગ્રાન્ટ આવીને પણ એક વર્ષ થઈ ગયું અને આજે એક વર્ષ પછી એનું ટેન્ડર આ 2 દિવસ પહેલા બહાર પડ્યું છે. એટલે આમનો ઉદ્દેશ્ય જો મેન મેન કેનાલ બનાવવાનો હોય તો ભાઈ, મેન કેનાલ બનાવવાથી કશું થવાનું નહીં ને કદાચ થાય તો એના માટે સિંચાઈ માટે માઇનોર અને શાખાઓની પણ ખૂબ જરૂર છે. માઇનોર અને શાખાઓ થશે. અત્યારે માનો કે માઇનોરની જોઈએ ને તો આટલી આટલી કોહાડીઓ છે, એટલી કોહાડીઓથી કઈ 200 વીંગા પલાળવાના નહીં. અને આ માઇનોર અને શાખાઓ દોઢ દોઢ બબ્બે કિલોમીટર લાંબી છે અને એ દોઢ દોઢ બબ્બે કિલોમીટર લાંબીમાં 200 વીંગા જેટલી જમીન આવે છે. એટલે એ પલાળવા માટે અમારે જે માઇનોર અને શાખાઓ છે એ અમને આટલી મોટી જોઈએ એમ. અત્યારે જે હાલની કન્ડિશન એ છે, પેલા ટ્રેક્ટર આપણે રિક્ષાના પૈંડા જેટલી આટલી છે એમ. અમને ટ્રેક્ટરના પૈંડા જેટલી મોટી મોટી માઇનોર અને શાખાઓ જોઈએ એમ. તારે એ 200 વીંગા ખેતી માટે ખેડૂતોને પાણી મળી રહે અને ત્રણે ત્રણ પાક માટે પાણી લે. તો અમારું આ જે વાત છે, છેલ્લા 3 વર્ષથી રજૂઆત છે કે ભાઈ, ખેડૂતો માટે સિંચાઈના પાણી આપવામાં આટલા બધા 3-3 વર્ષ લાગે. તમારું જે રોડ રસ્તા બનાવવાની તો તમારા રાતોરાત બની જાય, 3-3 મહિનામાં બની જાય. તો જ્યારે ખેડૂતોના સિંચાઈની વાત આવે તો કેમ તમારા 3-3 વર્ષ લાગે? આ ના થવા જોઈએ. ખેડૂતોને હિતમાં એમના સિંચાઈ માટે પાણી એમને મળવું જોઈએ અને એના માટે દરેક વ્યક્તિએ પ્રયત્ન કરવો જોઈએ. કેમ કે આપણે જય જવાન જય કિસાન બોલીએ છીએ, એનો મતલબ શું કે કિસાનને આપણે અન્નદાતા કહીએ છીએ, ભગવાનનો દરજ્જો આપીએ છીએ. તો એ ખેડૂતને પાણી માટે 20-20 વર્ષથી વલખા મારવા પડે, આ શરમજનક બાબત છે. એટલા માટે દરેક વ્યક્તિએ જેના ડાઇનિંગ ટેબલ પર અન્ન વસ્તુ હોય એ વ્યક્તિએ ખેડૂતનો આભાર માનવો જોઈએ. અને એકલો આભાર માનવાથી કશું થતું નહીં. એ ખેડૂત ના ખેતર સુધી પાણી પહોંચે, એને સિંચાઈમાં પડતી અગવડો છે, તકલીફો છે, એ સિંચાઈનું પાણી ખેડૂતોને મળવું જ જોઈએ. આજે બધા છોકરા જુઓ છો કે આ જવાનિયા લોકો કોઈ ખેતી કરવા તૈયાર નથી. એ ખેતી કરવા તૈયાર નહીં એનું કારણ શું છે કે લોકોને ટાઈમે પાણી મળતું નથી. જો ટાઈમે પાણી મળતું હોય તો દરેક આજનો યુવાન ખેતી કરવા તૈયાર છે, પણ સિંચાઈ માટે પાણી જ નથી. એકલું ચોમાસું પાક પર નિર્ભર રહેવું પડે છે, તો આ ના ચાલે. એટલે મારા સિંચાઈ વિભાગના અધિકારીઓને, શાસક પક્ષના જે કઈ સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, એ બધાને મારી નમ્ર રજૂઆત છે કે તમે મેન કેનાલની સાથે શાખાઓ પણ અમને અત્યારે જે કુહાડીઓ આટલી આટલી છે એની અમને ટ્રેક્ટરના પૈડા જેટલી મોટી કરી આપો, તો અમારા 200 વીંગા એક એક માઇનોર પર 0 થી દંખેડા સુધી શરૂઆત કરીએ ને તો 20 જેટલી માઇનોર કેનાલો છે અને એક એક માઇનોર કેનાલ પર 200 200 વીંગા જમીન અત્યારે પણ કોરી પડી રહી છે. એટલે 200 વીંગા જો જમીન પલાળવી હોય તો અમને માઇનોર અને શાખાઓ આટલી મોટી ટ્રેક્ટરના પૈડા જેટલી જોવે તારે અમારા 200 વીંગા પલળે અને તો આજનો યુવાન ખેતી કરતો થાય એમ.
આજે નરસિંહપુરા સહિત બીજા અનેક ગામના આગેવાનો વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામે ભેગા થયા છે. કારણ મુખ્ય એક જ છે કે જે 10-15 દિવસ અગાઉ અમે આ નરસિંહપુરા ગામે આવ્યા હતા અને આંદોલનની જાહેરાત કરી હતી કે વાઘોડિયા તાલુકાના ખેડૂતોને વર્ષો પહેલા દેવ ડેમનું પાણી મળતું હતું, પરંતુ વર્ષોથી પાણી મળતું નથી અને તમામ કેનલો બિસ્માર હાલતમાં છે અને કેટલી જગ્યાએ કેનલો પણ રહી નથી. આવી પરિસ્થિતિમાં કરણી સેના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જો આ તમામ કેનલોનું નવીકરણ નહીં કરવામાં આવે તો મોટું આંદોલન કરીશું અને વાઘોડિયા તાલુકાના યુવાનોને લઈને, ખેડૂતોને લઈને ગાંધીનગર તરફ કૂચ પણ કરીશું. આ તમામ આંદોલનની જાહેરાત કર્યા બાદ લગભગ 2 દિવસ પહેલા એક ટેન્ડર જાહેરાત કરવામાં આવ્યું છે. લગભગ 17 લાખ સમથિંગનું ટેન્ડર છે. આ ટેન્ડર ટેન્ડર નથી, આ ટેન્ડર લોલીપોપ છે. એટલા માટે લોલીપોપ છે કે અમારે કોઈ રિન્યુએશન, રિકન્સ્ટ્રક્શન એ બધી વાત નહીં, પરંતુ અમારે તો નવી આખી કેનલ જોવે અને નવી કેનલ જોવે તેમજ વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પોતાના ખેતરમાં પાણી જોવે. આ મુખ્ય માંગો છે. ગામડાના માણસો છે, ટેન્ડર બેન્ડર ખબર નથી પડતી ભાઈ. તમારા કેટલાય ટેન્ડરો આયા ને કેટલાય ગયા, કશું થયું નથી. એટલા માટે અમારી તો એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ તમામ કેનલોનું નવીનીકરણ થાય. દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામોમાં જે વર્ષો પહેલા મળતું હતું એવી રીતે ફરી મળતું થાય એની માટે આંદોલન છે અમારું. અને આંદોલન તોડી પાડવા માટે પ્રશાસન દ્વારા ટેન્ડર નામની લોલીપોપ જાહેર કરવામાં આવી છે. આ આંદોલનની બહુ મોટી અસર છે. ગામના લોકોએ બધાએ અમને બોલાવીને અભિનંદન પાઠવ્યા છે કે તમે આવ્યા, તમે આંદોલનની જાહેરાત કરી, જેના કારણે આ ટેન્ડરની જાહેરાત થઈ. પરંતુ અમે કીધું કે અભિનંદન અત્યારે ના આપશો, આભાર અત્યારે ના માનશો. અભિનંદનને તો આભાર એ દિવસે હશે જ્યારે મારા વાઘોડિયા તાલુકાના ખેડૂતોને દેવ ડેમનું પાણી મળશે. એ દિવસનું સપનું મેં જોયું છે અને લખન દરબાર આ સપનું પૂરું કરવા માટે ગમે તે કરવું પડે, ગમે તે આંદોલન કરવું પડે, કરવા માટે તૈયાર છું. પરંતુ મારું સપનું છે કે મારા વાઘોડિયા તાલુકાના યુવાનોને, મારા વાઘોડિયા તાલુકાના ખેડૂતોને ખેતરમાં પાણી મળે અને વર્ષો પહેલા જે પાક ઉગાવતા હતા એ પાકનો વિકાસ થાય અને વાઘોડિયા તાલુકાના ખેડૂતોનો પણ વિકાસ થાય, જે અત્યારે પાણી વગર વલખા મારી રહ્યા છે. એક આગેવાન, એક વડીલ આવીને ખેતીની વાત કરતા કરતા, પાણીની વાત કરતા કરતા એમના આંખોમાં પાણી આવી ગયા, પરંતુ વર્ષોથી વાઘોડિયા તાલુકામાં દેવડેમનું પાણી ના આવ્યું. આવા પ્રશ્નોને આવી પરિસ્થિતિ જોવા માટે આપણે આયા છે એવું તો નથી. આઝાદી પછી આજે આટલા વર્ષો થઈ ગયા, લોકોને પ્રાથમિક સુવિધા નથી મળતી વાઘોડિયા તાલુકામાં. આ પ્રાથમિક સુવિધા માટે અમે યુવાનો સાથે મળીને લડવા માટે તૈયાર છે. આજે જાહેરાત કરી છે કે વાઘોડિયા તાલુકાના ખેડૂતોને ખેતરે ખેતરે પાણી મળે એની માટે માર્ચ મહિનામાં ઇન્દ્રપુરી ગ્રાઉન્ડમાં જળ અધિકાર સંમેલનની જાહેરાત કરી છે. અને આ જાહેરાત કર્યા પછી અમે ગામે ગામ ફરીશું, ગામે ગામ ખેડૂતોને મળીશું, એમને આમંત્રણ આપીશું કે આ સંમેલનમાં મોટી સંખ્યામાં જોડાઓ અને આ સંમેલનની એટલી મોટી સંખ્યામાં અવાજ બનો કે જે અવાજ ગાંધીનગર નહીં પરંતુ દિલ્હી સુધી જાય. કારણ કે ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ અન્ય પાર્ટી કોઈ આપણું ઘરનું સારું નથી કરી શકતી. આ બધી પાર્ટીઓની સરકાર ગઈ, પરંતુ વાઘોડિયા તાલુકાના યુવાનોને, ખેડૂતોને પાણી ના મળ્યું. એટલા માટે અમે તો અમારા ઘર માટે લડવા માટે તૈયાર છે, અમારા વાઘોડિયા તાલુકાના યુવાનો માટે લડવા તૈયાર છે, પરંતુ આ ટેન્ડરની લોલીપોપ અમને સ્વીકાર્ય નથી, નથી ને નથી. અમારે એક જ માંગ કે વાઘોડિયા તાલુકાના ખેડૂતોને દેવ ડેમનું પાણી મળવું જોઈએ, ખેતરે ખેતરે મળવું જોઈએ. જો નહીં મળે તો મજબૂત છાતી ઠોકીને આંદોલન કરીશું.